જ્યેષ્ઠવદી યોગીની એકાદશી યુધિષ્ઠિરે પૂછ્યું હે શ્રીકૃષ્ણ જ્યેષ્ઠવદી એકાદશીનું શું નામ છે અને તેનો મહાત્મ્ય પણ કૃપા કરી સંભળાવો શ્રીકૃષ્ણે કહ્યું હે રાજન ભોગ તથા મોક્ષ આપનાર વ્રતની કથા સાંભળો જ્યેષ્ઠ માસના કૃષ્ણપક્ષની એકાદશીનું નામ યોગીની છે સંસારરૂપ સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી છે ત્રણે જગતમાં સરૂપ છે શિવજીની પૂજા કરનાર દેવ કુબેર અલકાનગરીનો અધિપ્તિ હતો તેનો હેમમાલી નામનો પુષ્પ લાવનાર નોકર હતો તેને વિશાલક્ષી નામની સુંદર સ્ત્રી હતી બંને પતિ પત્નીને ખૂબ જ પ્રેમ ભાવ હતો એક દિવસ હેમમાલી માનસ સરોવરમાંથી પુષ્પો પોતાને ઘેર લાવ્યો અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયો कुबेर ना आवा आवासे पुष्पो आपवा गयो नहीं आ बाजू कुबेर शिवपूजन करता हता। मध्यान सुधी पर पुष्पो आव्या नहीं आ बाजू पुष्पो आपवाना भूली जाइने पोतानी प्रिया साथे विहार करतो करते आथी कोपायमान थईने कुबेरे यक्षो तपास करवा मोकल्या यक्षो कहू हे महाराज ए तो घर में रही पोतानी स्त्री साथे यथे विहार करे छे। આ સાંભળી કોપાયમાન થયેલા કુબેરે હૈમાલીને પાસે બોલાવ્યો આથી તે ડરતો ડરતો આવ્યો કુબેરે કહ્યુ હે દુષ્ટ દુરાચારી પુષ્પ ન પહોંચાડી તે દેવોનો અપરાધ કર્યો છે માટે તું કોઢિયો થા સ્ત્રીથી છૂટો થા અને અધમ સ્થાનમાં જઈને પડ એવી રીતે શાપ આપ્યો આથી હૈમાલી મહાભય કર વનમાં પડ્યો અને કોડ ફૂટી નીકળવાથી પીડા પામતો હતો અને અન્ન જળ વિના નિદ્રા પણ આવતી ન હતી આમ પોતાના પૂર્વ કર્મ ને સંભાળતો ભમ તો ભમ તો હિમાલય પર્વત ઉપર ગયો ત્યાં મુનિ શ્રેષ્ઠ મહાત્પસ્વી એવા માર્કડે મુનિ તેના જોવામાં આવ્યા પછી હેમમાલી તેના आश्रम માં ગયો અને મુનિરાજ ના ચરણ માં નમસ્કાર કર્યા તેને કોઢ્યો જોઈ મુનિ બોલ્યા તને કોઢ સાથી નીકળ્યો તારી આવી दशा સાથી થઈ ते विगतवार कहे हेम्माए कहु हूँ यक्षराज कुबेर नो नौकर छू मारू नाम छे कुबेरना शिवपूजन दररोज समय सर पुष्प आपतो आप तो हतो। एक दिवस कामातुर एवो हूँ स्त्रीसुख में मग्न थई जवा पुष्प पहुंचाड़ी नहीं अने कोपायमान कुबेर द्वारा शाप थवा मारी आ दशा माटे हे परोपकारी मुनिराज मने पापी ने प्रायश्चित बतावो मारकड़ेमुनिए कहु हूँ तने शुभ करनारो व्रत कहूँ छो योगिनी नामनी एकादशीनू तू व्रत कर। ते व्रतना पुणे थी तारो कोड अवश्य दूर थे पचीते ऋषि कहवा प्रमाणे योगिनी एकादशीनु उत्तम व्रत करू ते व्रतना प्रभाव थी तेनु स्वरूप देवना जेव थ અને તેનો પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું હે રાજન એવી રીતે મેં તમને યોગીની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું જે માણસ યોગીની એકાદશીનું વ્રત કરે છે તેને અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય થાય છે આ એકાદશી મહાપાપનો નાશ કરનારી છે અને પુણ્યને આપનારી છે एवी रीते ब्रह्मवैवर्त पुराण में योगिनी एकादशी एकादशीनु महात्म्य कहेलू इति श्री ब्रह्मवैवर्त पुराणे ज्येष्ठ कृष्ण कादश्या योगिनी नाख्या महात्म्य संपूर्णम